નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા APMC ખાતે આજરોજ આસિસ્ટન્ટ કોમર્શિયલ મેનેજર હાફિઝ ખાન, ઉમેશ તિવારી, મોહન પટેલ, ડીઆરયુસી મેમ્બર રેલવેના અધ્યક્ષસ્થાને હિંમતનગર ખેડબ્રહ્મા નવીન બ્રોડગેજ લાઇન પર ગુડ્સ ટ્રેનના ટ્રાફિક માટે એક સર્વે યોજાયો. આ પ્રસંગે એપીએમસીના ચેરમેન હીરાભાઈ પટેલ, વાઇસ ચેરમેન ચેતન મહેતા, નગરપાલિકા ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, કિસાન સંઘના અગ્રણી દિનેશ પટેલ, અરવિંદભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ અરવિંદ ઠક્કર, માર્કેટયાર્ડના અનાજ કઠોળના જથ્થાબંધ વેપારીઓની ઉપસ્થિતિમાં રેલવે એસીએમ ઓફિસરે જણાવ્યું હતું કે રેલવેની અંદર ગુડ્સ ટ્રેનમાં માલ પરિવહન કરવાનું ખૂબ જ સસ્તું, સરળ અને ઝડપથી માલ પરિવહન થાય છે અને રેલવેનો એક સૂત્ર છે, એસ એટલે સેફટી, એસ એટલે સિક્યુરિટી, એસ એટલે સ્પીડ. ત્રણ એસનું મહત્વ સમજાવ્યું હતું અને વેપારીઓએ ઝડપથી રેલવે ટ્રેન શરૂ થાય, ગુડ્સ ટ્રેનો શરૂ થાય અને આબુ રોડ સાથે જો કનેક્ટિવિટી થાય તો નોર્થ ભારત, દક્ષિણ ભારત સાથેનો આ વિસ્તારના ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, હિંમતનગર, મોડાસા, તલોદના વેપારીઓ રેલવે ટ્રેક દ્વારા માલ મોકલવા, માલ મંગાવવા માટે અહીંયાના ખેડૂતો ઘઉં, કપાસ અને અડદની ખૂબ જ નિકાસ થાય છે, જે રેલવે દ્વારા મોકલવા માટે સહકાર આપવા તૈયાર છે તેવું અનાજના હોલસેલ વેપારી શૈલેષ મહેતા અને રમણ પટેલે જણાવ્યું હતું. આ અંગે એસીએમ ઓફિસરને આ વાત ડીઆરએમ સુધી રજૂઆત પહોંચાડી રેલવેના ટ્રેકનું ઇન્સ્પેક્શન પતી જાય તુરંત જ ટૂંક સમયમાં રેલવે ચાલુ થાય તેવી ખાતરી આપી હતી. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ યુઆરસી મેમ્બર મોહન પટેલે કરી હતી.
બેઝિકલી આશરે એવું હતું કે જે ખેડબ્રહ્મામાં ટ્રેન સર્વિસ ચાલુ થવાની છે ટૂંક સમયમાં, તેમાં આપણે આપણને અહીંથી કેટલું ટ્રાફિક મળી શકે ગુડ્સનું કે પાર્સલનું, જે સામાન અહીંથી આવે છે કે સામાન અહીંથી જાય છે, તો એ રેલવેમાં કેટલું આવી શકે છે, એ બાબતમાં આપણે આજે મિટિંગ રાખી રાખી હતી રાખી હતી.
અને કેટલા સમયમાં લગભગ જે આ સર જે અંદાજે કેટલા સમયની અંદર ચાલશે?
ટેસ્ટિંગ ચાલુ છે, ટૂંક સમયમાં થઈ જશે.
અને ખેડબ્રહ્મા ખાતે આપણે તમામ રેન્ક પોઈન્ટને બધા મળી શકશે, કેવું લાગે છે આપને?
શું પોઈન્ટ?
રેન્ક પોઈન્ટ અત્યારે તમામ ગુડ્સના એ માટેનું શું છે, કઈ યોજના સરકાર આ રેલવે તંત્ર તરફથી યોજના?
રેન્ક. હા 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 રેલવે અત્યારે બહુ બધી સર્વિસો ચાલુ કરે છે. રેલવે પાર્સલ છે, રેલવેમાં ત્રેવીસ ટનથી લઈને પચીસો ટન સુધી માલ જાય છે, તો જે પ્રમાણે ટ્રાફિક મળશે રેલવે એ પ્રમાણે સર્વિસ ચાલુ કરશે અહીંયા.
આપને ખેડબ્રહ્માથી સંતોષ છે, કેવી કામગીરી અહીંના લોકો સાથે?
ના ના, લોકોમાં લોકોમાં બહુ ઉત્સાહ છે અને લોકો બહુ એનર્જી એનર્જી સાથે વેઇટ કરી રહ્યા છે રેલવેની, અને રેલવે પણ બહુ એનર્જી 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 સાથે સહકાર આપવા માટે તૈયાર છે.
અને આ ટેસ્ટિંગ ચાલુ છે સર અત્યારે જે રેલવેની અંદર આ ચાલુ છે ને?
ટેસ્ટિંગ ચાલુ છે, યસ, ચાલુ છે, yes.
Bureau report, Nation Plus News, Khedbrahma. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.